બોગસ આઈડીથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની ટ્રેન ટિકિટ બુક કર્યા હોવાના મામલે સુરત ઉમરા પોલીસે એકતા ટ્રાવેલર્સને રેલવે ટિકિટ બુકિંગનું સોફ્ટવેર સપ્લાય કરનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ વિજિલન્સની ટીમે સુરત શહેરના એકતા ટ્રાવેલર્સના રાજેશ મિત્તલને ત્યાં દરોડા પાડી સોફ્ટવેરની મદદથી આઈઆરસીટીસીની વેરિફિકેશન અને સિક્યુરિટી સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસને સાથે રાખી વિજિલન્સની ટીમે રાજેશ મિત્તલના ઘરે દરોડા પાડી નવસો તોતેર બોગસ આઈડી, પાંચ લેપટોપ સહિત પાંચ હાઈસ્પીડ રાઉટર જપ્ત કર્યા હતા. વિજિલન્સની ટીમને નેક્સેસ અને ગડર નામના બે સોફ્ટવેર મળી આવ્યા હતા. આરોપી રાજેશ મિત્તલ આજે સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કિંમતની ઈ ટિકિટ બુક કરાવી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જે અંગે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ સોફ્ટવેર રાજેશ મિત્તલને સપ્લાય કરનાર રાજુ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર સુધીર શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે તપાસ કરાઈ હતી. હાલ પોલીસે એકતા ટ્રાવેલર્સના સંચાલક દ્વારા આ જ સોફ્ટવેરની મદદથી ગેરકાયદેસર રીતે ઈ ટિકિટ બુકિંગ કરાવવામાં આવતું હતું. મૂળ ઝારખંડના અને હાલ સુરત શહેરના ગોડાદરા વિસ્તાર ખાતે રહેતા રાજુ યુવરાજ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી છે. ઉમરા પોલીસના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર રાજુએ જ રાજેશ મિત્તલને સપ્લાય કર્યું હતું. આ ટિકિટ બુકિંગનું સોફ્ટવેર છે, જે છ જેટલા લેપટોપમાં ફિટ કરીને સોફ્ટવેર દીઠ પાંચ હજારની રકમ મળી કુલ માસિક ત્રીસ હજારની રકમ તે મેળવતો હતો. એટલું જ નહીં, માસિક રૂપિયા એક હજારની રકમ ભાડા પેટે રાજુ પંડિત વસૂલતો હતો. રાજુ સાથે અન્ય કેટલા લોકો આ સોફ્ટવેર વેચાણમાં સામેલ છે તે અંગે પણ ઉમરા પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.